कैसे हो आप सब? बढ़िया ही होंगे. હવે આપણે વડોદરા ગાડી ખાલી નથી થવાની, ખાલી થઈ ગઈ તો 2 વાગે ગાડી આપણે ખાલી કરી દીધી દિનેશભાઈએ. તો હવે આપણે જે ભાડું હતું એ સંજયભાઈને ભરાવી દીધું, તો હવે આપણે ભાડું ગોતવાનું રહી. તો આપણે કૈલાસ ટ્રાન્સપોર્ટમાં આવ્યા, કૈલાસ ટ્રાન્સપોર્ટમાં નામ લખાવ્યું, આપણે ચામુંડામાં નંબર ને બે ગાડી નંબર બે લખાવી દીધું. હવે ભાડું મળે તો અહીંયા મળી.
હેલો ગાઈસ, આપણે અત્યારે 9 વાગે, રાતે 9 વાગે ભાડું મળ્યું, તારાપુરથી મળ્યું. એક દોસ્તારનો ફોન આવ્યો, ટ્રેક્ટર ભરવાનું છે, પણ ટ્રેક્ટરમાં બે સવાલ છે, આપણામાં માઈ જાય તો ભરવાનું છે. ટ્રેક્ટર મોટું છે, આપણામાં માહે કે નહીં માહે કીને ખબર છે, તો પણ આપણે જઈએ તારાપુર. આપણે તારાપુર પહોંચી ગયા. હવે ટ્રેક્ટર આવે એટલી વાર છે.
આપણે તારાપુર પહોંચી ગયા, ટ્રેક્ટર ભરવા ઓલો ભાઈ ટ્રેક્ટર લેવા ગયો.
તારાપુર ચોકડી ઉપર ઊભા.
આપણે ગાડી આપણે આણંદ વાળી
બોલેરો અહીં અંદર રાખવાનું છે, અહીંથી ટ્રેક્ટર ભરવાનું છે. સામેથી જાય ખાડો છે, અહીંયાથી આપણે ભરવાનું છે. ટ્રેક્ટર તો છે, આપણે બોલેરો અંદર ચાલે, બોલેરો ચાલુ હોય છે. આ ટ્રેક્ટર પછી બરાબર કાઢ્યો આપણે. આ ટ્રેક્ટર ભરવાનું છે આપણે આઈસર અંદર ભરવા હતું. બોલેરો પહેલે જ બોલેરો હલવાઈ ગયો આપણે. અહીંયાથી આગળ રિલાયન્સ પંપ આવ્યો તો અહીંયા મનમાં લગાડી, તો અહીંયા બધી સાફ કરીને કર્યું તોય ભેગું ન થયું ભરવું.
આપણે અહીં ચડાવવાની કોશિશ કરી તો ન ચડી, હવે બીજે જઈએ, 5 કિલોમીટર થાય. આપણે ડીઝલ બીઝલ ફૂલ કરાવી લીધું ટાંકી.
અહીંયા આપણે ઢોરો હતો એ પાડવાનો હતો, પછી લાગી ગયો ટ્રેક્ટર અહીંથી ચડી જાય તેવું હતું. પછી ટ્રાય કર્યું પાટિયા ખોલીને તો
સીધું કરી લો, હેરખે હેરખું.
ટ્રેક્ટરમાં આવી ગયું અને ચડી ગયો, અમારે આવી ગયો ટ્રેક્ટરમાં. કેવું કેટલું 3-4 ટકા ત્યાં માન જૂનો ટ્રેક્ટર આપણે કઠણ આવે ટ્રેક્ટર ચડાવવા. આપણે ટ્રેક્ટર ચડી ગયું, બાંધી દઈએ હેઠું છે એટલે પડે નહીં.
આપણા ટ્રેક્ટર ભરવામાં તો આપણે ગોટે ચડી ગઈ ભાઈ. અરે માન માન આપણે 6 થી 7 જગ્યાએ આપણે સમજી લો ને ભરવા ગયા, ભરવાનું કોઈ આપણે તો લેવલ આવવું જોઈએ ને ઠાઠાનું ને આપણે ટ્રેક્ટર ધરતીનું આપણે ભરવાનું. ત્યાં ટ્રેક્ટર ચડે ત્યાં લગન ચડે નહીં. આપણે 6 થી 7 જગ્યાએ ફર્યા. અરે વાત જવા તો ટ્રેક્ટર ભરવામાં તો આપણે આજ સમજી લો ને માઈ ગયું એ સારું કહેવાય. આપણા ડાલામાં માઈ ગયું એટલે માઈ ગયું હોય તો ભરી જ લેવાના હતા ગમે એમ કરીને. આપણે આજ રાત આખી આપણે એ જ કરે, ભરવાનું જ કરે, ભરી તો લેતા જ ગમે એ કરીને. આપણે માઈ ગયું ને એ જ બસ માપી લીધું પેલા, એટલે માઈ ગયું એટલે ગમે ત્યાંથી ગમે એમ કરીને આપણે ભરી લેવાના હતા. ટ્રેક્ટર ભરીને આવે એ તો ફાઇનલ જ હતું હે. પછી આપણે છેલ્લે છે 5 કિલોમીટર ગયા આપણે અંદર આણંદ રોડ ઉપર, પછી ભેગું થઈ ગયું ભરવાનું. ત્યાં લગન તો ભેગું નહોતું થતું ભાઈ, માંડ માંડ ભેગું કર્યું. બાકીને આપણે આજે સૂતા હોત વડોદરાની અંદર, જો ન ભેગું થયું હોત તો તારાપુર બાકીને હું પડે તો હું પડે જ બાકીને. આ જો હવે કેટલી કોશિશ કરી ભરાણું, માંડ માંડ ભરાણું. આપણે ટ્રેક્ટરે મારે કીધે આખ્યું, મેં આખ્યું, પછી ચડ્યું, ત્યાં લગન તો ટ્રેક્ટર ચડતું નહોતું. અત્યારે આપણે તારાપુરથી નીકળ્યા, તમે જોઈ શકો છો.
આપણે આમ ટ્રેક્ટર ભર્યું જો આ રીતના, જરાય જગ્યા નથી રહેતી આપણે ડેકરમાં, આખું ફૂલ થઈ ગયું ડેકર. સર્વોદયમાં નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી પાછા નીકળીએ, રનિંગ રનિંગ કરીએ. આપણે હવે નાહી લીધું, હવે આપણે જઈએ ચોટીલા તરફ જઈએ. ચોટીલા જઈને સુઈ જવાનું છે. સર્વોદયમાં જમીને નીકળી જાય આપણે ચોટીલા તરફ. ચોટીલા જઈને સુઈ જાઉં આપણે. તો આપણે ચોટીલા પહોંચી ગયા ચામુંડામાં. હવે આપણે અહીં ગાડી રાખીને સુઈ જઈએ. હવે સવારે 7 વાગે ઉઠીએ. આપણે પગી કાકાને કહી દીધું કે સવારે 7 વાગે ઉઠાડે આપણે, ત્યાં લગન સુઈ જઈએ. હવે 7 વાગે લગન, સવારે 7 વાગે ભેગા થશું પછી. હવે આરામ કરી લઈએ આપણે. ઉજાગરો આપણે કંઈ ટાઈમનો માલ નહીં, ટાઈમ વિનાનો માલ છે, એટલે આપણે કંઈ ટેન્શન નહીં. સવારે 9 વાગે ઉઠીએ તો આપણે 7 વાગે ઉઠીને નીકળી જશું. ગુડ મોર્નિંગ ગાઈઝ, હવે આપણે ઉઠી ગયા ને આપણે ઉઠીને ચા બા પી નીકળી ગયા. આપણે જવાનું છે જુનાગઢની પાસે, સમજી લો જુનાગઢથી 10 કિલોમીટર ગામ છે, ત્યાં જવાનું છે. તો આપણે ત્યાં પહોંચી જઈએ. હવે ત્યાં પહોંચીને જ હવે ચા પાણી તો આપણે પી લીધું, હવે જ્યાં રોકવી નહીં થાય આપણે ગાડી, હવે ઝપટ ગાડી ત્યાં પહોંચાડીએ આપણે. આપણે મેઘપર પહોંચી ગયા. હવે અહીં ખાલી કરવા ઓલો ભાઈની વાટ જોઈએ, ઓલો ભાઈ આવી જાય એટલે આપણે ગાડી ખાલી કરવાની છે. ટ્રેક્ટર આપણે અહીં ખાલી કરી નાખીએ, પછી આવે એટલે ઓલો ભાઈ મેઘપર વાળો ભાઈ ક્યાં આવું, ખાલીથી આગળ આવું આગળ આવું એમ કરે, કલાક અડધી કલાકની માથે થઈ ગયું, હજી ભાઈ નથી આવ્યો. આપણે ઓલો ભાઈ આવી ગયો ને હવે આપણે અહીં ખુરશી જેવું છે અહીંયા ખાલી કરવાની છે. નાડા બાડા છોડી નાખીએ અને પછી ખાલી કરી નાખીએ ટ્રેક્ટર આપણે. આપણે છોડી નાખીએ. ભાઈ કે મારે કીધું નહીં નીકળે, તમારે અડ્ડો તો બીજી રે આપણે ટ્રેક્ટર કાઢી દઈએ ભાઈને.
જાઓ, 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 જાઓ જી.
ખાલી કરીને માળિયા પહોંચી ગયા હતા અને માળિયા સુખ સુખ ગાડી આડી પડી. હવે આપણે આ વીડિયો અહીં પૂરો કરી દઈએ. હવે નવા બ્લોગનું જલ્દી આપણે વીડિયો આવી જાય નવા બ્લોગનું.
વીડિયો સૌથી પહેલાં જોવા માટે બેલ લાઇક, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવજો.